વાત વલસાડની કરીએ તો વલસાડમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. દાણા બજાર અને એમજી રોડમાં પાણી ભરાઈ ગયા છે. તિથલ રોડ, બંદર રોડ પર પણ વરસાદી પાણી ભરાયા અને આ પાણી ભરાઈ જવાના કારણે થઈને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉમરગામ, વાપી અને પારડીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો વલસાડ જિલ્લાના આ દ્રશ્યો છે. મેઘરાજા અહીંયા વહેલી સવારથી જ મહેરબાન થયા છે અને અનેક વિસ્તારોમાં અહીંયા પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાના કારણે થઈને વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો અહીંયા વારો આવ્યો છે. સતત વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો અને જેના કારણે થઈને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. તોફાની ઇનિંગ વરસાદની અહીંયા જોવા મળી હતી, ત્યારે દાણા બજાર અને એમજી રોડ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. અનેક આસપાસના વિસ્તારો અહીંયા જળ તરબોળ થયા છે અને આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો રોડ પરના આ દ્રશ્યો છે કે જ્યાં ઠેર ઠેર અનેક વિસ્તારોમાં રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે.
વલસાડ જિલ્લામાં આજરોજ વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થયા છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ જે છે ઉમરગામમાં ખાબક્યો છે, સાથે સાથે પારડી અને વલસાડમાં પણ છે. ધોધમાર વરસાદને કારણે વલસાડ શહેરના અનેક રસ્તા ઉપર પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો મારી પછાડી આ વલસાડ શહેરનો જે બંદર રોડ છે, એ બંદર રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો સાથે સાથે એમજી રોડ હોય, દાણા બજાર હોય, તિથલ રોડ હોય, જજીસ બંગલો હોય, બંદર રોડ હોય જેવા વિસ્તારોમાં જે છે રસ્તા ઉપર પાણી ભરાયા છે. વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને જિલ્લામાં વરસી રહ્યા છે, ત્યારે ઉમરગામમાં 2 ઇંચ તેમજ વલસાડ અને પારડીમાં 1-1 ઇંચથી વધુ વરસાદ ખાબકતા વલસાડ શહેર પાણી પાણી થયું છે. જાવેદ ખાન, SandeshNews, વલસાડ.